દુષ્કર્મના એક કેસમાં બોડેલી કોર્ટે આરોપીને દસ વર્ષની કેદની અને રૂપિયા વીસ હજારના દંડની સજા ફટકારી છે. વર્ષ બે હજાર એકવીસમાં દુષ્કર્મની ઘટના બની હતી. આ બનાવ બાદ આરોપીએ ઝેરી દવા ગટગટાવીને આપઘાતની કોશિશ પણ કરી હતી. કોર્ટે આરોપીને દસ વર્ષની સજા ફટકારી છે. વર્ષ બે હજાર એકવીસમાં છોટાઉદેપુર જિલ્લામાં એક વિદ્યાર્થીની સાથે દુષ્કર્મની ઘટના બની હતી. વિદ્યાર્થીની છોટાઉદેપુર જિલ્લામાં અભ્યાસ માટે આવી હતી. આ બનાવ અંગે પોલીસે ગુનો દાખલ કરીને આરોપી હાર્દિક રાઠવાની ધરપકડ કરી હતી. ઉલ્લેખનીય છે કે દુષ્કર્મની ઘટના પછી આરોપીએ ઝેરી દવા ગટગટાવીને આપઘાત કરી લેવાની કોશિશ પણ કરી હતી. આ કેસ બોડેલી કોર્ટમાં ચાલી જતા કોર્ટે આરોપીને દસ વર્ષની કેદ અને રૂપિયા વીસ હજારના દંડનો સજાનો હુકમ કર્યો છે.
બાર દસ એકવીસના રોજ જેતપુર પાવી તાલુકાની ભોગ બનનાર જબુગામ મુકામે આઈટીઆઈમાં આવેલી, તે વખતે કુકના ગામનો આરોપી હાર્દિકભાઈ બાબુભાઈ તેનીને બળજબરીપૂર્વક ખેતરમાં લઈ જઈ તેની સાથે દુષ્કૃત્ય કરેલું. તે વખતે તેની બેનપણી હાજર હોય તેને તેની મમ્મીને ફોન કરતા તેની મા ઘટના સ્થળે આવી ગયેલી. તેને જોઈને આરોપી ત્યાંથી ભાગી ગયેલો. જે બાબતની ફરિયાદ ભોગ બનનારે નોંધાવતા તેનો કેસ અત્રેની કોર્ટમાં ચાલી જતા આરોપીને દસ વર્ષની સખત કેદની સજા તેમજ વીસ હજારનો દંડ અને gujarat વિક્ટીમ કમ્પન્સેશન એક્ટ હેઠળ ચાર લાખ રૂપિયાનો દંડ જે ભોગ બનનારને ચૂકવવાનો અત્રેની કોર્ટે હુકમ કરેલો છે.